નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે છે અગત્યના સમાચાર. ફ્યુઝન ફાઇનાન્સ ચોરીનો ભેદ ઉકેલાયો. લીમડી પાસે ₹1,99,848ની ચોરીના આરોપીની ધરપકડ કરી. દાહોદ જિલ્લાના લીમડી ખાતે આવેલી ફ્યુઝન ફાઇનાન્સ સંસ્થામાં થયેલી 1,99,848 રોકડ રકમની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. ગણતરીના દિવસો પૂર્વે આર્થિક સંસ્થાની તિજોરીમાંથી તાળા તોડીને ચોરીની ઘટના બની હતી. લીમડી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને ગુનાના સ્થળ પરના સુરક્ષા કેમેરાના દ્રશ્યોના આધારે તપાસ કરતા કંપનીના વર્તમાન અને પૂર્વ કર્મચારીઓની પૂછપરછ કરવામાં આવી હતી, જેના પરિણામે આ ગુનાનો પર્દાફાશ થયો છે. પોલીસની ઝીણવટભરી તપાસમાં બહાર આવ્યું છે કે આતિશ ભુરિયા નામના ઈસમે આ ચોરીને અંજામ આપ્યો હતો. ચોરી કરનાર વ્યક્તિ સંસ્થાનો પૂર્વ કર્મચારી હોવાનું સામે આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી તેની ધરપકડ કરી છે. ગુનાના ઉકેલ માટે પોલીસ દ્વારા આધુનિક તકનીકી સાધનોની સહાય લેવામાં આવી હતી અને પૂર્વ કર્મચારીઓ પર ધ્યાન કેન્દ્રિત કરતા જ ચોરીનો મુખ્ય સૂત્રધાર ઝડપાઈ ગયો હતો. લીંબડી પોલીસે આરોપી પાસેથી ચોરીમાં ગયેલી સંપૂર્ણ રોકડ રકમ રૂપિયા 1,99,848, ચોરી કરતી વખતે પહેરેલું શિરસ્ત્રાણ અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલું મોટરસાયકલ જપ્ત કર્યું છે. તંત્ર દ્વારા ઝડપાયેલા આરોપી વિરુદ્ધ આગળની કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સંસ્થાના મુખ્ય કર્મચારી દ્વારા જ નાણાંની ઉચાપત થતા સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા થયા છે.
લીમડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ફ્યુઝન ફાઇનાન્સ કંપનીમાં ગઈ તારીખ 25/11/2025ના રોજ એક ગરફોડ ચોરીનો બનાવ લીમડી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલો હતો. જે કામની હકીકત એવી છે કે ફ્યુઝન ફાઇનાન્સ કંપની છે તેની દુકાનનું આગળનું શટલ ખોલી અને અંદર પ્રવેશ કરી અને જે તિજોરીમાં મૂકેલા કુલ રૂપિયા 1,99,000 રૂપિયાની કોઈ અજાણ્યા ઈસમે ચોરી કરેલાની ફરિયાદ લીમડી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલી. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સિસારા તેમજ તેમના સર્વેલન્સ સ્ટાફને આ ગુનો શોધી કાઢવા માટેની સૂચના આપેલ હતી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તેમજ તેમના સ્ટાફે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આ બેંકમાં અગાઉ ફરજ બજાવેલા તમામ કર્મચારીઓની પાસેથી ઝીણામાં ઝીણી વિગતો મેળવી અને આ કામે જે આતિશ ભુરિયા કરીને જે અગાઉ ફ્યુઝન બેંકમાં ફરજ બજાવતા હતા તેમને ઇન્ટ્રોગેટ કરી અને તેમની પાસે આ ગુનામાં સંડોવણી જણાઈ આવતા આ કામે એમને અટક કરવામાં આવેલ છે અને એમની પાસેથી આ ચોરીમાં ગયેલ જે મુદ્દામાલ છે કુલ રૂપિયા 1,99,000 રૂપિયાની રિકવરી કરવામાં આવેલી છે અને ગુનાના કામે જે વાપરેલ મોટરસાયકલ, ગુનાના કામે વાપરેલ જે હથિયાર છે એ પણ આ ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે.